નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વંદે ગૌ માતરમ. મારું નામ રમેશભાઈ રૂડાણી છે. અને હું 11-12 વર્ષ ત્યાં આ સંસ્થાઓ ચલાવું છું ગૌસેવાની, માત્ર દુઃખી બીમારને લુલિંગ. આજે મારા દીકરાના લગ્ન છે, તો મારા દીકરાના લગ્નની અંદર જે આજે મેં નક્કી કરેલું મારા પરિવારે કે આપણે જે લગ્નની અંદર આપણે ચાંદલાની પ્રથા છે, એ ચાંદલાની તમામ ધનરાશિ એકઠી કરી અને આપણે ગૌસેવામાં વાપરીએ. તો મારે સૌને નમ્ર વિનંતી છે કે આપણા દીકરા કે દીકરીના મેરેજ હોય તો આપણો ધનરાશિ કે પૈસાનો જે ફાલતુ ખર્ચોને કંટ્રોલ કરી અને સદુપયોગ થાય એવી મારે સૌને વિનંતી અને પ્રાર્થના છે. જો તમે સદુપયોગ કરશો તો ગૌસેવા છે, અન્ય સંસ્થા છે, જીવદયાના કામ ચાલે છે, જો એમાં વપરાય તો તમારા પૈસાનો સદુપયોગ થાય અને સંસ્થાઓને અને જીવોને પણ કલ્યાણ થાય અને તમારા દીકરા દીકરીઓના વિચાર અને એને પણ સારા વિચારો આવે એવી આ સંસ્થા દ્વારા જો આપ કાર્યને સદુપયોગ કરો તો આ સોશિયલ મીડિયાના મારફતેથી અને આ મીડિયા તરફથી આપ લોકોને પહોંચાડવા નમ્ર વિનંતી કરું કે આપણા દીકરી દીકરાના લગ્નમાં જે કંઈ ખર્ચો થાય છે એની ધનરાશિ સદુપયોગ કરી સંસ્થામાં અથવા ગૌસેવામાં વાપરો એવી નમ્ર વિનંતી છે.